નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસમાં ઉપયોગી થઈ શકે એવું ચાલીસ ગુણનું મોડેલ પેપર જોઈશું. તો આજે આપણે ધોરણ પાંચ હિન્દી વિષયનું પેપર જોવાનું છે. આ પેપર જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે વાર્ષિક પરીક્ષામાં પાંચમા ધોરણનું હિન્દી વિષયનું પેપર કેવું હશે. તો આ આખું પેપર તમે બરાબર એકવાર જોઈ લેજો અને બધા પ્રશ્નો પાકા કરી લેજો, જેથી તમારે પણ ખૂબ સારા એવા માર્ક્સ આવે. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ પાંચ હિન્દી વિષયનું મોડેલ પેપર જોઈએ. પ્રશ્ન એક, સહી વાક્यांश ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ. પાંચ ગુણ, પાંચ ગુણ અને પાંચ પ્રશ્નો. એમાં પહેલો પ્રશ્ન, અંધેરા દૂર કોણ કરતા હૈ? ચાર ઓપ્શન છે, પતઝડ, દીપક, જલધારા અને પૃથ્વી. તો અંધેરા દૂર કોણ કરતા હૈ? દીપક. તો આપણો જવાબ આવશે બ, દીપક. બીજો પ્રશ્ન, મછલી હમેં ક્યા સિખાતી હૈ? દુઃખ મેં ધીરજ ધરના, જગના ઓર જગાના, કોમલ ભાવ બહાના કે સ્વદેશ કે લીએ તડપ કર મરના. તો આપણો સાચો જવાબ આવશે ડ, સ્વદેશ કે લીએ તડપ કર મરના. ત્યાર પછી આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, દુઃખ મેં હમેં ક્યા કરના ચાહીએ? સબકો ગલે લગાના, ધીરજ ધરના, શીશ ઝુકાના કે સચ્ચી સેવા કરના. આ ચાર ઓપ્શનમાંથી શું આવશે? તો સાચો જવાબ આવશે બ, ધીરજ ધરના. પ્રશ્ન ચાર, હમ ભંવરોં સે ક્યા સીખેંગે? નીત હસના, મિલના ઓર મિલાના, નીત ગાના કે જગના ઓર જગાના. તો આ પ્રશ્નમાં જવાબ આવશે ક, નીત ગાના. ત્યાર પછી આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, સબકો ગલે લગાના હમેં કિસે સિખાયા હૈ? દૂધ તથા પાણી, લતા ઓર પેડો, હવા કે ઝોંકો કે સૂરજ કી કિરણો. સબકો ગલે લગાના આપણે કોની પાસેથી શીખીએ? તો જવાબ આવશે બ, લતા ઓર પેડો. ત્યાર પછી પ્રશ્ન બે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ. આઠ ગુણનો પ્રશ્ન છે, ચાર પ્રશ્નો છે, એક પ્રશ્નના બે ગુણ હશે. તો જુઓ પહેલો પ્રશ્ન, આપ અબ્દુલ કાદિર કી જગહ હોતે તો ક્યા કરતે?
તો જુઓ, એનો જવાબ લખેલો છે, આપણે જોઈએ. मैं अगर अब्दुल कादिर की जगह होता तो मैं भी सच बोलकर अशरफिया डाकुओं को दे देता। डाकुओं से कहता कि मैं इतना छोटे होते हुए भी सच बोलता हूँ और एक आप है कि भगवान के बताए हुए नेक रास्ते पर नहीं चलते और इस प्रकार बेईमानी की कमाई खाते हैं। બીજો પ્રશ્ન, पानी का अपव्यय न हो इस हेतु आप क्या क्या करेंगे? તો એમાં જવાબ આવશે, पानी का अपव्यय न हो इस हेतु मैं जलाशयों पर सूचनाएं लिखूंगा, टपकते नल बंद करवाऊंगा, पीने योग्य पानी का ज़रूरत के मुताबिक उपयोग करूंगा, पानी का अपव्यय बंद करने के लिए लोगों को समझाऊंगा। ત્રીજો પ્રશ્ન, हमारे देश का भविष्य कौन है? તો એમાં જવાબ આવશે, बच्चे हमारे देश का भविष्य है। ચોથો પ્રશ્ન, बगिया में खुशबू कौन फैलाता है? તો એમાં જવાબ આવશે, बगिया में फूल खुशबू फैलाता है। ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન ત્રણ, નીચે દિએ ગયે ચિત્ર કા વર્ણન પાંચ વાક્ય મેં લીખીએ. પાંચ ગુણનો પ્રશ્ન છે. જો અહીં આપણને ચિત્ર આપેલું છે, આ ચિત્રના આધારે આપણે પાંચ વાક્યો લખવાના છે. વિદ્યાર્થીઓ પોતાની રીતે પાંચ વાક્યો આ ચિત્રના આધારે લખશે. જુઓ, મેં નમૂના પ્રમાણે અહીં તમને પાંચ વાક્યો લખીને બતાવ્યા છે. જુઓ, પહેલું, યહ સબ્જી મંડી કા ચિત્ર હૈ. બીજું વાક્ય, સબ્જી મંડી મેં સબ્જી કી દુકાનેં લગી હુઈ હૈ. ત્રીજું, દુકાનો પર ગ્રાહક ખડે હૈ. ચોથું, એક દુકાનદાર કી સબ્જી બિકી નહીં હૈ. પાંચમું વાક્ય, दूसरे दुकानदार के पास एक लड़की सब्जी खरीद रही है। છઠ્ઠું વાક્ય, એક ઠેલે વાલા ભી દિખાઈ દે રહા હૈ. જુઓ, સાતમું વાક્ય પણ મેં એક લખેલું છે કે જમીન પર કપડા બિછાકર દો સ્ત્રીયા સબ્જીયા બેચ રહી હૈ. તો વિદ્યાર્થીને ચિત્રમાં જેવું દેખાશે એવા હિન્દી ભાષામાં પાંચથી છ વાક્ય લખશે. પ્રશ્ન ચાર, હિન્દી કા ગુજરાતી મેં અનુવાદ કરકે લીખીએ. પાંચ ગુણનો પ્રશ્ન છે, પાંચ હિન્દીના વાક્યો હશે, એનું આપણે ગુજરાતી કરવાનું છે. જુઓ, પહેલું વાક્ય, રાત કો અપને ઘરો મેં સો જાતે. તો એનું ગુજરાતી થશે રાત્રે પોતાના ઘરમાં સૂઈ જતા. બીજું વાક્ય, સરોવર કે કિનારે ગીલી જમીન થી. તો એનો જવાબ આવશે સરોવરના કિનારે ભીની જમીન હતી. ત્રીજું વાક્ય, હમારે કુછ ભાઈ ધરતી પર રહને આયે હૈ. તો એનું ગુજરાતી થશે આપણા કેટલાક ભાઈઓ પૃથ્વી ઉપર રહેવા આવ્યા છે. ત્યારબાદ આગળ ચોથું વાક્ય, હમ અભી દૂસરે જંગલ મેં ચલે જાતે હૈ. તો એનું ગુજરાતી થશે, અમે હમણાં જ બીજા જંગલમાં ચાલ્યા જઈએ છીએ. પાંચમું વાક્ય, ખરગોશો કે સરદારને એક ઉપાય સોચા. તો એનું ગુજરાતી થશે, સસલાના આગેવાને એક ઉપાય વિચાર્યો. પ્રશ્ન પાંચ, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ. બે ગુણ છે. જો આપણને શબ્દો આપેલા છે, દુમદુમા, ખેત, બારિશ, જમીન. તો આપણે શબ્દકોશ પ્રમાણે ગોઠવીએ તો કઈ રીતે જવાબ બને? સૌથી પહેલાં આવશે ખેત, પછી જમીન, પછી દુમદુમા અને છેલ્લે આવે બારિશ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન છ, નીચે દિએ ગયે વિશેષણો કા વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. કિન્ની દો, કોઈ પણ બે લખવાના છે અને બે ગુણનો પ્રશ્ન છે. આપણને જે વિશેષણ આપેલું છે એના આધારે આપણે વાક્ય બનાવવાનું છે. જુઓ, પહેલું કોમલ, તો એનું વાક્ય બનશે રમેશ કી આવાજ કોમલ હૈ. બીજું લાલ, તો એનું વાક્ય બનશે મુજે લાલ ટોપી પસંદ હૈ. ત્રીજું બુરી, તો એનું વાક્ય બનશે બિચ્છુ અપની બુરી આદત છોડ નહીં પાયા. પ્રશ્ન સાત અ, સમાનાર્થી શબ્દ દેકર ઉસકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. કિન્ની દો, કોઈ પણ બે લખવાના છે અને બે ગુણનો પ્રશ્ન છે. જુઓ, અહીં આપણને શબ્દો આપેલા છે, એનો આપણે સમાનાર્થી શબ્દ લખવાનો અને પછી તમે જે જવાબ લખો એના આધારે વાક્ય લખવાનું છે. તો પહેલું ધરતી, તો એનો અર્થ થશે પૃથ્વી અને વાક્ય બનશે પૃથ્વી પર હરિયાળી છા ગઈ. બીજું શીશ, તો એનો અર્થ થશે મસ્તક અને વાક્ય બનશે હમે બડો કે આગે મસ્તક ઝુકાના ચાહીએ. ત્રીજું પેડ, તો એનો અર્થ થશે વૃક્ષ અને વાક્ય બનશે વૃક્ષ હમે છાયા દેતે હૈ. ત્યારબાદ પ્રશ્ન સાત બ, વિરોધી અર્થ દેકર ઉસકા વાક્ય મેં પ્રયોગ કરકે લીખીએ. કિન્ની દો, કોઈ પણ બે લખવાના છે અને બે ગુણ છે. આપણને જે શબ્દ આપેલો છે એનો વિરોધી શબ્દ લખવાનો અને તમે જે શબ્દ લખો એના આધારે વાક્ય બનાવવાનું છે. તો પહેલું ધરતી, તો એનો વિરોધી અર્થ થશે આસમાન અને વાક્ય બનશે હમ આસમાન મેં નહીં રહતે હૈ. બીજું શહર, તો એનો વિરોધી અર્થ થશે ગાંવ અને વાક્ય બનશે લોગ ગાંવ મેં રહના પસંદ નહીં કરતે. ત્રીજું ઉઠાતા, તો એનો વિરોધી શબ્દ થશે ગિરાતા અને વાક્ય બનશે બુરા આદમી લોગો કો ગિરાતા હૈ.
ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન આઠ, નિમ્નલિખિત મુહાવરો કા અર્થ દેકર ઉસકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. કિન્ની દો, કોઈ પણ બે લખવાના છે અને ચાર ગુણ છે, એટલે કે એક મુહાવરાના બે ગુણ. જુઓ, પહેલું નોક ઝોંક કરના, તો એનો અર્થ થશે ઉગ્ર ચર્ચા કરના અને વાક્ય બનશે દોનો ભાઈ અપની અપની કમાઈ કે બારે મેં નોક ઝોંક કરને લગે. બીજું નેક રાસ્તે પર ચલના, તો એનો અર્થ થશે સહી રાસ્તે પર ચલના અને વાક્ય બનશે સભી ધર્મ નેક રાસ્તે પર ચલને કે લીએ કહતે હૈ. ત્રીજું મુંહ મેં પાની આના, તો એનો અર્થ થશે ખાને કી ઈચ્છા હોના અને વાક્ય બનશે અંગૂર દેખકર લોમડી કે મુંહ મેં પાની આયા. પ્રશ્ન નવ, ઉચિત જોડ મિલાઈએ, પાંચ ગુણ, જોડકા જોડવાના છે. તો જુઓ, આપણને અહીં જોડકા આપેલા છે, આપણે જોઈ શકીએ છીએ. પહેલું નિશાન છે, શેનું છે? તો સામેથી જવાબ આવશે આગે રાસ્તા સંકરા હૈ. પછી બીજી નિશાની છે એ શેની છે? સામેથી શું આવશે? તો એમાં આવશે વૃત્તાકાર રાસ્તા. ત્રીજું ત્રીજું નિશાન છે, તો એમાં શું જવાબ આવશે? પ્રવેશ નિષેધ. ચોથું નિશાન છે, એમાં શું આવશે? ઠહરીએ. અને પાંચમું નિશાન છે, એમાં આવશે સિર્ફ સાયકલ કે લીએ રાસ્તા. તો મિત્રો, આ હતું ધોરણ પાંચ હિન્દી વિષયનું પેપર. આ પેપર તમે બરાબર એકવાર જોઈ લેજો અને બધા પ્રશ્નો પાકા કરી લેજો, જેથી વાર્ષિક પરીક્ષામાં આમાંથી જે કોઈ પ્રશ્ન પૂછાય તો તમારો એક પણ પ્રશ્ન ખોટો પડે નહીં અને તમારે પણ સારા એવા માર્ક્સ આવે. તો મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.